જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફરી એકવાર આપણા વ્લોગ વિડીયામાં સ્વાગત છે તમારું. ને સવારના વાગી ગયા છે સાત. ચા બીજી પી લીધી છે. ચા પીને હવે કામકાજ કરવા વળગી પડ્યા છે પપ્પા. તો આ શીલો કાલ ભાજીનો છે તો એક રેડલે. જય માતાજી.
જય માતાજી મિત્રો, જુઓ તમારા પાછળ છોકરો બીજો બધા ભણાવજો અને ખૂબ સંસ્કાર સારા આપજો, ને કે આ ચાળીસ વર્ષથી શીલા નાખો છો હજી નાસી નહીં રહ્યા, બરાબર?
હજી નહીં નો એકલો મૂતર છે હોય તો.
તો બધું હોય તાર મૂતરે હોય ને બધું હોય, વાત કરો ઝરણ તો હોય જ ને ગાયનું. એમ વળખા માર્યા હાટે કોઈ ના આવે, ફટફટ શીલો દયડો ગાળવો પડે ને ધ્રબવો પડે,
આ જુઓ, આને હરી ગયો શીલો.
આમ ફટફટ ગાળવો પડે, સમજ્યા?
એ ગૌરી, આ ચો તાચી રહ્યા છે હવે. શાંતિસર ઊભી છે બધી ગાયો અને અમુક બેઠી છે. જુઓ મસ્ત, જુઓ ટોટલા ઉપર મોર બેઠો. જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજા?
હમ.
ગાયો બીજી દોરાઈ ગઈ
ગાય દોરેજી, કચરા પોતા થઈ ગયા, વાસણ બાચી પડ્યા.
એમ. હવે બીજું
ઉટકવાનો વિચાર હોય તો ઉટકી નાખો.
ના.
નહીં.
હા, તાજું પાણી ચાલુ. આ છે ગામનો બોર, પંચાયતનો. રોજ પાંચ વાગે એટલે ચાલુ થઈ જાય અને બપોરે બે વાગ્યા સુધી ચાલુ રહે. નંદી મહારાજ, કેમ છો નંદી મહારાજ? આ નંદીને હોય આ જગ્યાએ ખણ ખૂબ આવે એટલે છે ને ખણાવા સારું આગળ આવે. પણ કોકને એવું લાગે કે મારવા માટે આવે, પણ મારવા નહીં આવતો હતો. એને તમે આ જગ્યા ઉપર ખણો ને તો એ શાંત થઈ જાય. પરો આમ નેચું મોઢું રાખે, બસ ઊંચું મોઢું જ ના કરે. જેટલી ઘડા આપણે ખણવાનું બંધ ના કરે, ખણીને તમે શેટા દો એટલે ઘડા નેચું નેચું જ રાખશે. પછી થોડો સમય થાય ને પછી ઊંચું તાકશે. જુઓ તો મસ્ત નાહી લીધું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જઈશું આપણે દુકાને.
એમ તો તો અત્યારે આવશે રખો ને.
પિનલબેનનો ફોન આવ્યો છે, ફરવા ગયા છે.
ઓહો,
ચો તમારે બાઇક જોવે છે?
હાલો, મેં ફોન કર્યો હતો તો કે છોકરાને લઈને જવા થારું કે કાલે નિસુડા ને તાવ કે આવતો હતો.
બાઈક તો જો મારે ચોક બહાર જવું પડે તો જોવે, પછી તાર તો કોક બાઇકમાં બેસી જા.
એના છોડી જોડે વાતો કરે છે.
એમ તો એ એમ કહેતા હતા.
મિત્રો પેલું ખલ્લું જોવો, કટું તોડારું. હે દુકાનની પેલી બાજુના ભાગમાં થોડું સાપરા ટાઈપ કરવાનું છે.
એ તો હમણાં હું બપોરે લઈને આવું છું ટ્રેન કુલા વાઢી એને ઘડીને પાઇપોના માપના, એટલે પાઇપોને ખુશી કાઢવા અને પછી ઉપર કોથળો બધી કાઢે, એટલે વાસોટી ના આવે અને તડકોય નહીં આવે, એટલે બધી સામાન ના બગડે.
ના કા હોઈ જાય છે ને ભાઈ.
શ્રીરામ શ્રીરામ.
શું શ્રીરામ, શું શ્રીરામ પણ
હવે સારું વાટવા હેડું તરત જ.
એમ આ કાંટા તોડી તોડીને અંદરથી મકાઈની પાપડી ખાઈ રહ્યા છે. આ આ ચમ આવી પાપડી છે, આવી પતલી?
મોય મસ્ત છે, ગોળ નહીં.
ગોળ તો ના હોય કે
તો પેલામાં તો ગોળ આવતો કાળો. મોળું મસ્ત છે, ગાવડા ના ખાઈ શકું.
ખાવડા તો ખાય છે પણ કાહત નહીં. મેં સો બધું લૂસી લીધું છે.
પણ ચેટલી પતલી પતલી પાપડી ઉપાડી છે આ તો. એને શું ભાવ લાઈ?
બારસો
બારસો.
બારસો. તો પેલી પેલી આપણે પહેલા લાવતા એ શું ભાવ હતી?
ચાલાય છે.
આ તો પણ આ તો મગફળીની પાપડી છે, પેલી તો આવતી કપા પાવા, પેલી મકઈ પાપડી.
તો પહેલા લાવતા એ મક તો એ મકાઈ ની સારી આવે છે.
આ તો મગફળીની પેલી શંકરીયું ગાય બે વિયાવાસી છે ને, અહીંયા હાલ છે. એક તો હવે બે વર્ષે વિયા, બે અઢી વર્ષે.
બાર મહિને વિયાણી.
એક દરનો તો રેડલો કાઢી નાખ્યો હતો ને આઠ મહિને.
ઓવે.
ચોક ડોકો આ તો જાહેર છે ને, આ ચોક ફંટો નીકળ્યો છે હવે મકઈનો, પણ પૂંછી તો એટલી જ ના ઉગે ને. ચલો મિત્રો, હવે સાર વાઢવા નીકળ્યા છે. પાણીનો બાટલો લીધો છે, કાઢી નાખશે ને હવે.
હા,
હે,
ચેટા વાટવાના છે પાછા ભોથો વાટ
કયા ક્ષેત્રમાં જવું છે?
એડા વાળા.
એડાવાળામાં જવું છે. હેડો એડા જોઈ લે. એડામાં ખૂબ ઉગારો થઈ ગયો મહેમાન મહેમાન, હવે બધું નેદવું પડશે. આ તો કેવું ખૂંજ્યું છે, પણ પેલા રોજ ભેના ફરી ફરીને પેલા ભૂંડડા ફર્યા છે ને, બધું નાશ મેલી દીધો છે.
અરે મેં નહીં હોય સારો તેમ
મેં તો હશેલો તો પૂર્વનો જબર, પણ હવે આ ફર્યા એટલે ઘણું ખૂંદણ બધા એમ ફર્યા છે. તે દોણો રાશ્યો જ નહીં ને, બધી ખાઈ ગયા ભેનામાં ને ભેનામાં દોણા. એરંડામાં આવી ગયા છે સાલ લેવા, પણ એકલું પાણી પડ્યું છે. એરંડા થઈ ગયા છે મોટા, એકદમ મોટા મોટા એરંડા થઈ ગયા છે. સાલ લેવા હેડ્યા છે હવે, પણ એ કોઈ મને પદતું નહીં હોય છે સારના પોટકા થાય એવું. ચોથી સાર હોય, કશું સાર નહીં. તો એક પોટકો કઈ નાખ્યો છે, હવે ઉપાડી લીધો છે. હેડવાનું કરો હવે, હેડો ફટાફટ.
પછી ભોથો વાટવાના છે.
હોય તો વાટી નાખા, આખા દાડાની તૈયાર કરવી છે, પણ તાપનું કાઠું પડે છે.
તાપ તો થઈ ગયો છે.
હેડો ફટાફટ હેડો, અથવાળા હેડો. આજ તો સૂર્યો ને ભૂર્યો બે આયા છે. હે, જબર ભર્યા છે હો. તબેલામાં રહેવું છે? ઓમતા જ તબેલામાં રહેવું થાય? આ ભૂરિયો ચમ ફરે? તારે રહેવું લે? હે, ચમ તાર શું કરશો? ભણાય છે? ચિયું ભણાય છે?
સાઠું
હમું તાચીને બોલ, સઠ્ઠું એમ.
સાઠું પણ
અને તારે તબેલામાં રહેવું થાય? ચમ?
દુકાનમાં જાવ મેલો.
ચી દુકાનમાં?
હા,
ત્રણ વખત દુકાનમાં જઈને તો પાછો આવ્યો ને હવે દુકાનમાં જ આવું છે. અને હીરા ખસી રહ્યો આમથી આમને આમ ફર્યા વણો. ધંધે લાજી તો ને રખડી પડશો, કોઈ બાપો ખાવા નહીં હાલે, સમજ્યા? કબૂતર કેટલા કબૂતર રાખે છે?
એલા કબૂતર કેટલા છે? આઠ. તો બસ એ કબૂતર રમાડો. આપણે પૂછી લ્યો, ખરપા પાસે એડા મોટા ઘણા થઈ ગયા છે, તો કલ્ટી બલ્ટી જાણી છે કે શું છે, રોટાવેટર છે, તો પૂછી લે. બાપુ આવે છે ચોક, કેટલે આયા છે કે હજી આયા નહીં, આવે એટલે પૂછે. ટ્રેક્ટર આવે છે હો, મિની ટ્રેક્ટર બાપુ લાયા છે, મિની ટ્રેક્ટર. વાહ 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 વાહ, બાપુ મિની ટ્રેક્ટર લાવ્યો.
મામા મામા રામ રામ, શાંતિ મામા, રામ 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 રામ.
રામ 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 રામ.
સાહેબ,
ચારે લાયા ટ્રેક્ટર?
આપણે લાઈન મામા બે વર્ષ છે.
બે વર્ષ?
હા,
અને તાર ચો હતો આટલા દાડા?
આટલા દાડા બેન ને અહીંયા ઓય જરૂર પડે તો ઓય લાવા, પછી આપણે બુન ને અહીંયા.
તમારે બુનના અહીંયા એમ ચિયા ગમ દેલવાડા અહીંયા હતો એમ ને.
હા, અલ્કેશ ભણો દેલવાડા. હા, એ મગફળીમાં
તો મારે હવે શું છે, આપણે રાજુભાઈમાં મોટા એડા છે ને, એટલે કલ્ટી છે ને
કલટી, પાવડો, કટર, ટોલો બોલો તમારે જે જોવાય.
એમ. હા, તો મારે શું છે, હોય ખરપા બના છે કે ફોન કરું ને તો બરાબર.
આવી ગયા હે ને, આવી ગયા હે.
મોટા એડા છે કે બરાબર.
વેરી જબરદસ્ત કરજે. ઠેસર એડાનું લાવ્યું છે.
તો રેડી મિની ટ્રેક્ટર લાયા છે અમારા અમૃતભાઈ બાપુ વજરમભાઈ, અમૃતભાઈ વજરમભાઈ. અને કોઈને એડા ખરપાબા હોય, કોઈને કટર મરાબો હોય, મોટા એડા હોય તો એના માટે સંપર્ક કરજો અમૃતભાઈનો. તો અમૃતભાઈ આવી જાય બરાબર.
હા, તો ટોલો જાણું છે.
આવશું છે કલાકનું
ભાવ કટરના સાતસો ને પેલાના સાડી છસો કલટીના.
કલ્ટીના.
હમ
સારું, તો મારે થોડા ખરપાબા છે બરાબર.
રેડી,
તો બહુ સરસ કામ કર્યું હો અમૃતભાઈ.
સરસ, રેડી.
રેડી.
હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય માતાજી, જય દહોમાં, જય વિહેતમાં મામ બેલડી.
જય ગુરુ મહારાજ, જય માતાજી, જય જહુમા.
હે હા.
હા હા, બાપો બાપો બાપો. મિત્રો મેળવણ આવ્યા છે અને થોડું સાફો કરી નાખા બરાબર. આ અહીંયા તડકો આવે છે ને એટલે બધી સામાન બગડે છે. અરે
એ વસે રાખો એ રહ્યો.
થોડું ટૂંકું છે ને,
હવે એ રહ્યો, ઓમ ઓમ નેસું રાખો, ઊંચું ના રાખો. હા, જમવા બેઠા છે મિત્રો. થોડું છાપરું બનાવી નાખ્યું છે, એના લીધે હોય હવે તડકો ઓછો આવે છે. પેલા બધું તડકાનું બગડી જ ગયું છે એ રહ્યું.
હતા તમને અંતરમાં તો બાપ બેટો કેવું રાખતા હતા, બધું કરતા હતા. હવે
અમારે ગાયો લાવી હતી ને તો કેટલા હરખ હતો ને હવે કે કાઢવા બાય.
હા, આ બધું ધીમે ધીમે પછી ઓછું થઈ
હવે ધાપી જાય. ચાર પાંચ વર્ષ હરખ રહ્યા છે, પછી ધાપી રહ્યા, સમજ્યા? એટલે કીધું એક દાડો હવે ટ્રેક્ટર બરાબર થાય તો ચોક આવણ ઘાટા ચેવું છે જોવા ખબર પડે ને એમ. તારે તારે
ના કે કાકા હવે ના હાલવાનો.
અમારા અમારા ઓન નહીં નથી કઢાવો કે
ડ્રાઈવરની ચિંતા કરજો મત, હું શું હાચું. તમારે ટ્રેક્ટર તમે તાર જેઠે સમજ્યા, તમારે ટ્રેક્ટરને દશે ટ્રેક્ટરને દસી ને કરો.
તમારે નાળ મેલીને હું વાંચો તમારા ટકો ડીઝલ ડીઝલમાં પૂર્યું ને કરો તે દબાઈ કોઈ દસી.
હા, જુઓ તો મિત્રો, મોર આવી ગયો છે દાણા ચરવા. નીતો મોર આવી ગયો, મોર. નીતો મોર ચો આવ્યો? ચો આવ્યો મોર? ચો આવ્યો છે મોર? હા હા આ મોર આવ્યો છે. ચો આવ્યો મોર? મોર મોર આવ્યો, મોર આવ્યો. બોલો, ચો આવ્યો મોર? મોર પા ગાય દોવા જા.
શું કરો છો તમે? હે હજાર
પેલો ભાડું તો લશો અગિયાર દસમો કે અગિયારમો?
ના લઈ લઈશું. શું છે, શું છે બોલો? કાકા કાકા કરો છો? હે, મારા છે ઈ? મારા છે તને? મારજે એને, મારે એને. માર માર. હા, બે જણીઓ વટે. માર. હા, મારો મારો. હા હા, હટો. આ એ મારો મારો. હા હા હા. આ અરે અરે અરે, વઢ્યા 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 દાબીને. એ એ સિલેટ છૂટી છોડે હવે.
હા
ટેમ્પો આલો એને.
હા, લો જો
હવે ખાવું છે બેટા.
હા, જાઓ દો, હેડો ટેમ્પો.
બસ હેડો.
તો હવે મિત્રો, હવે જાહો ફાર્મ હાઉસ અમારા.
કિરણ લઈ
એને ટીવી બધું લાવવાનું હતું, એટલે અમુક ઈ કોમ છે થોડું.
ફ્રીજ છે કોઈને જૂનું વેચવાનું?
હોવે, કેને જોવે?
કેનું? મારે હા
હતા ને હાથનો અત્યારે માટે તો ઘર માટે કોમ.
ઘર માટે, ઘર માટે.
તો અમારે પેલો બુસ્ટારનો ઓરિજિનલ લઈ જાવ લઈ જરો.
એ દુકાન.
આ પેલું પડ્યું
ના ના, એ
નેનું હો, મોટું નહીં, આવડું મોટું
આવડે જ છે આ.
પણ એને ઘર સારું જોવે એમ કીધું.
ઘર. હા,
હા,
ઓ પણ એ તો મોટો પડે એમ તો.
તો બસ એટલે કહું
મોટો નો પડે મોટો.
આ તો શું કે આ હોમોર્યું ને એવો એવો છે.
હા, એટલે એવડો બધો
એવડું નહીં છે.
પણ આપણા ઘરનું હાલો.
ઘરનું તો જૂનું છે, જૂનું શું કરે?
જૂનો હોય તો ચાલે, વ્યાજબી ભાવે થતું હોય ને ચાલુ ફ્રીજ સારું હોય તો.
એમ તો ફ્રીજ અમારે તો ચાલુ છે અત્યારે હાલે.
હમ મારે શું છે, ફ્રીજ તો એ પડ્યું પેલા ભાગ્યાનો, પણ હવે દાડી ગેસ કોતો નીકળી જાય ને આવું બધું થાય ને પેલા છોકરો આવે.
હમ એટલે અમારે આ શું કોણ પેલો જે આ બુસ્ટરનું તેતાળીસ હજારનું લાવેલું ફ્રીજ છે એ હાલીને અમારે નવો લાવવાનો છે ઘરે.
હા હા હા,
અને ઘરે નવો લાવો એટલે એ રહ્યું હાલી દો.
બરોબર. એટલે મારે શું સેકન્ડમાં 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 જોવે છે ટેમ્પો, બીજું શું.
અત્યારે તમારે જોવું જોવતો હોય તો આવીને જોઈ જાજો. બરાબર. અત્યારે હાલ ફ્રીજ ચાલુ ચાલુ છે અત્યારે હાલ.
સારું સારું.
એ તો હું એમ કહેતી હતી, પેલા ચાર્જિંગ જો નાનું એ તૂટી ગયું છે ને.
આ બત્તીનું
હા, એટલે આને હળદર વળગાડી.
અને ચાલુ કઈ નાખવાનું એમ.
એટલે એ ડાયરેક્ટ કહે છે કે ડાયરેક્ટ તમે હોલ્ડર વળગાડીને ચાર્જિંગ ભૂલાવો એટલે મારે બત્તી ઉધી ફાટે. એ તો
અમારો અમને શું ખબર કે બત્તી ફાટી જાય એવું.
ડટ્ટો જો આવે ને, ડટ્ટામાંથી થોડો થોડો ચાર્જિંગ આવતો હોય, ડટ્ટો શેનો આવે છે ઉપર, એના લીધે બત્તી થાય. અને ડાયરેક્ટ કરવા જાવ તો હમણાં ભડાવીને જઈને ભડાકો થાય એવો જ હોય કે વાયરનો ડબ્બા ચિયા ડબ્બામાં
એવું હોય.
પણ આમાં જ થયું છે શું આમાં હોલ્ડરમાં?
બીજું આ આ તૂટી ગયું, એ આ આ તૂટી નહીં ગયું ભાઈ,
પણ એ તો લાવો ને ખોલીને ચેક કરે શું થાય.
કશું ના થાય તો એ ઓમાંથી તૂટી ગયું એમ ને પેલો જ પડી ગયું ચોક. બીજું હોત ને ચાર્જર આવું તો ઓયથી વાયર કટ કરી અને સીધું લગાઈ ગયો તો પેલાથી ટેપ મારી એટલે સીધું ચાર્જર થવા માંડે.
તો મિત્રો, મમ્મીને તો ખાઈ લીધું છે, હવે અમે બેસી ગયા છે જમવા. દૂધ ને મીઠી કિલોડીની સબ્જી જમી લીધું છે ને વાગી ગયા છે આઠ. ને બસ આજનો વ્લોગ અમારો અહીંયા જ પૂરો થાય છે. જો વ્લોગ મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને અમારા પપ્પાને કહેવાથી સબસ્ક્રાઈબ તો કરજો જ.
હા, જય માતાજી મિત્રો. અમારા વિડીયા થોડા સારા લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે વિડીયા સારા બનાવો છો કાકા, તો અમે પણ વિડીયા વધારે બનાવવા અને સારા પણ બનાવવા.
વધારે ચાલુ.